નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું Gastro Guru channel પર. મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ. હું ગેસ્ટ્રોએન્ટરોલોજીસ્ટ એટલે કે પેટ અને આંતરડાનો સ્પેશિયલિસ્ટ છું, સીડ્સ હોસ્પિટલ, સુરત, ગુજરાતથી. શું તમને રોજ રોજ ખાધા પછી પેટ ભારે થઈ જાય છે, ફૂલી જાય છે, આફરો આવી જાય છે, ખાવાનું પચતું નથી? તો આ વિડીયો ખાસ તમારા માટે જ છે. આવું થવાના કારણો સમજવા બહુ જ જરૂરી છે અને જો તમે કારણો સમજશો તો જ તમને યોગ્ય નિદાન મળશે અને તમે એની યોગ્ય સારવાર કરી શકશો. સારી વાત એ છે કે 70% લોકોને આ બધા જે લક્ષણ આવે છે એ કોઈ તકલીફના લીધે હોય છે અને તકલીફના મૂળ સુધી જવું જરૂરી છે, અને 30% લોકોને આ જે લક્ષણો હોય છે તે કોઈ બીમારીના લીધે હોય છે. એટલે આપણે આના કારણો સમજવા ખૂબ જ જરૂરી છે. એટલે તમને જો આ પ્રશ્ન હેરાન કરે છે, આ તકલીફ તમને હેરાન કરે છે, તો આ વિડીયોને છેક એન્ડ સુધી જરૂરથી જોજો, કેમ કે આ વિડીયોમાં આપણે આના બધા જ સોલ્યુશન જોવાના છે જે એકદમ સરળ છે અને તમે આસાનીથી આ વસ્તુ સોલ્વ કરી શકો છો વગર દવાએ. જો વિડીયો તમને પસંદ આવે તો આને લાઇક અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કેમ કે આપણે આ ચેનલ પર આવી જ મેડિકલી રેલેવન્ટ ઇન્ફોર્મેશન ડિસ્કસ કરતા રહેતા હોય છે with scientific proof.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।
તો જેમ મેં વિડીયોના સ્ટાર્ટિંગમાં કીધું કે 70% લોકોને આ બધા જે લક્ષણ આવે છે તે તમને કોઈ બીમારીના લીધે નથી આવી રહેલા. એવી તકલીફ છે, તમને શરીર અને પેટ અંદરથી સિગ્નલ આપે છે, પણ આપણે એ સિગ્નલ સમજી નથી શકતા. તો એવા 6 ઇમ્પોર્ટન્ટ કારણો છે જેના લીધે તમને આ પ્રોબ્લેમ થઈ શકે. એ 6 કારણોને સમજવા પહેલાં આપણે એ સમજવું પડશે કે આપણું પેટ કઈ રીતે કામ કરે છે, આપણને ભૂખ કઈ રીતે લાગે છે. આ વસ્તુ આપણે સમજીશું એક સિમ્પલ સ્ટોરીથી. એમ સમજો કે 5 ફ્રેન્ડ્સ છે જે હોટલમાં ખાવા જાય છે. એ 5 ફ્રેન્ડ કોણ છે? તો આપણું પેટ, લીવર, આંતરડું, પેન્ક્રિયાસ અને પેટની ચરબી. હોટલમાં જઈને આ 5 ફ્રેન્ડ ઓર્ડર આપે છે. ઓર્ડર કોને આપશે? વેટરને. એટલે જ્યારે આપણું પેટ ખાલી હશે તો એ ઓર્ડર કોને આપશે? આપણા મગજને આપશે. એટલે પેટમાં એક ગ્રેલિન કરીને હોર્મોન હોય જે મગજને ઓર્ડર આપે કે ભાઈ, મારા પેટમાં જગ્યા ખાલી છે, ખાવાનું અંદર નાખો. વેટર શું કરશે કે અંદર કિચનમાં જશે ને ત્યાં આગળ શેફને ઓર્ડર આપશે ખાવાનું બનાવવાનું. એટલે જેવું આપણા મગજમાં એક સિગ્નલ પહોંચે છે તો આપણું મગજ શું કરે? ધારો કે આપણે લિવિંગ રૂમમાં બેઠા છે તો આપણે કિચનમાં જઈશું, મમ્મીને કહીશું કે ખાવાનું આપો. આપણા હાથ છે તે રોટલીને તોડશે, મોઢામાં મૂકશે, મોઢું ચાવશે અને આપણું ખાવાનું અંદર જશે. એટલે મગજ એક ઇમ્પોર્ટન્ટ ઓર્ગન છે જે આ બધી વસ્તુને કોઓર્ડિનેટ કરે છે. એટલે વેટરે જેમ અંદર જઈને સિગ્નલ આપ્યું, બધા કામે લાગી ગયા અને આપણી સામે ખાવાનું આવ્યું. જેમ આપણે ખાવાનું ખાઈએ અને પેટમાં એ ખાવાનું પડે એટલે બીજા જે 4 ફ્રેન્ડ્સ છે તે એક્ટિવેટ થઈ જાય. એટલે આપણું લીવર, પેન્ક્રિયાસ, જઠર અને પેટની ચરબી, આમાંથી બધા હોર્મોન્સ નીકળવાના ચાલુ થાય. તો લીવર અને આંતરડામાંથી કોલેસિસ્ટોકાઇનિન કરીને હોર્મોન નીકળે, પેન્ક્રિયાસમાંથી ઇન્સ્યુલિન અને ગ્લુકાગોન અને પેટની ચરબીમાંથી લેપ્ટિન. આ બધા જ હોર્મોન પાછું મગજને સિગ્નલ આપે કે હવે ધીરે ધીરે પેટ ફૂલ થઈ રહેલું છે, એટલે ધીરે ધીરે આપણો ખોરાક અને ભૂખ ઓછી થઈ જાય.
આખી જે પ્રોસેસ છે એને પતતા 30 મિનિટનો સમય લાગે. હવે આ સમજ્યા પછી આપણે જે 6 કારણોની વાત કરતા હતા એ સમજવું બહુ સહેલું થઈ જશે. એટલે કઈ એવી 6 વસ્તુઓ છે જે આપણે ભૂલ કરીએ છીએ અને જેના કારણે આપણે ખાધા પછી પેટ આપણું ભારે થઈ જાય છે, ખાવાનું પચતું નથી અને પેટમાં Bloating અને અફારો થઈ જાય છે. તો સૌથી ઇમ્પોર્ટન્ટ પ્રોબ્લેમ છે તે છે ઓવર ઇટિંગ. આ એક સાયન્ટિફિક ફેક્ટ છે. આજથી 50 વર્ષ પહેલાં આપણા બા દાદા લોકો કામ વધારે કરતા હતા અને એ પ્રમાણે ખોરાક ઓછો લેતા હતા, અને આપણે લોકો કામ ઓછું કરીએ છીએ, આખો દિવસ ખુરશી પર બેઠા રહીએ છીએ અને એ પ્રમાણે ખોરાક વધારે લે છે. ઘણા પેશન્ટ અમને એવું કહે કે સાહેબ, હું 3 રોટલી ખાઉં મારું પેટ ભરાઈ જાય, પણ ભલા માણસ આપણે એની સામે કામ બી ઓછું કરીએ છીએ. એટલે જો તમે રેગ્યુલર એક્સરસાઇઝ કરશો તો તમને ઓટોમેટિકલી ભૂખ લાગશે, પેટમાં જગ્યા થશે અને તમારું ખાવાનું પચવામાં કોઈ જ પ્રોબ્લેમ નહીં આવશે. પ્રોબ્લેમ નંબર 2 એ છે ઓવરવેટ. ઘણા લોકોને ખાલી વજન વધારે હોવાના લીધે પેટમાં આ વસ્તુનો પ્રોબ્લેમ થતો હોય છે. આપણે જેમ વાત કરી કે પેટમાં ચરબી હોય છે જે લેપ્ટિન હોર્મોન સિક્રેટ કરે છે, એ હોર્મોન આપણા મગજ સુધી સિગ્નલ પહોંચાડે, ભૂખ ઓછી કરે, પણ આપણે એ વસ્તુને સમજતા નથી. આપણે એ વસ્તુને કોઈ બીમારીના રૂપે લઈ લઈએ છીએ. ફોર એક્ઝામ્પલ, આપણે ગાડીમાં બેઠા છે અને ગાડીમાં અવાજ આવે છે તો આપણે સીટ બેલ્ટ નથી પહેર્યો એનો અવાજ છે, તમે ખાલી સીટ બેલ્ટ પહેરશો એ અવાજ બંધ થઈ જશે. એટલે જ્યારે બી આપણા પેટમાં ચરબી વધારે હોય, આપણું વજન વધારે હોય, તો કુદરત આપણને મગજ સુધી સિગ્નલ પહોંચાડે છે કે ભાઈ તમે વધારે ખાશો તો તમારું પેટ ભારે થઈ જશે. પણ આપણે આ સિગ્નલને ઓળખતા નથી અથવા તો ઓળખીને બી આને અવગણના કરીએ છીએ. એટલે આપણે 2 રોટલીથી 3 રોટલી ખાઈએ એટલે આપણું પેટ ભારે થઈ જાય અને આપણને એવું લાગે કે મને આ કોઈ બીમારીના લીધે થાય છે. એટલે ફ્રેન્ડ, જો તમારું વજન વધારે છે તો ખાલી 5 કે 10 કિલો વજન ઘટાડો, તમને તમારા પેટના લક્ષણોમાં ફાયદો દેખાશે. Problem number 3 is fast eating. આપણે બહુ ઝડપથી ખાવા લાગ્યા છે. ઘણા લોકો કામમાં બિઝી હોય, બધા લોકો 10-15 મિનિટમાં ફટાફટ મોઢામાં ડૂચા ભરીને ફટાફટ કામે લાગી જાય કે છોકરાઓ ભણવા બેસી જાય. આવું વસ્તુ કરશો નહીં, આપણા પેટ માટે બહુ જ ખરાબ વસ્તુ છે. બધા લોકોએ શું કરવું જોઈએ તો આરામથી મોઢામાં કોળિયો મૂકો ને 25થી 30 વાર ચાવો, લાળ સાથે વસ્તુ મિક્સ થશે, ખાવાનું તમારું ડાયજેશન છે તે બહુ સ્મૂથ થઈ જશે. ને જેમ આપણે વાત કરી કે આખી ડાયજેશનની પ્રોસેસને ખોરાક અંદર જવાની પ્રોસેસ છે ને 25થી 30 મિનિટનો સમય લાગે. પેટ આપણું આટલું મુઠ્ઠી જેવું બંધ હોય, જેમ જેમ ખાવાનું જાય તો ધીરે ધીરે 10-15 મિનિટે ધીરે ધીરે ફૂલીને મોટું થાય. એટલે જો તમે 15 મિનિટમાં બધું ખાવાનું ફટાફટ ખાઈ લેશો તો પેટ જે છે તે આખું ફૂલી નહીં શકે, આટલું જ રહી જશે. હવે આટલા પેટમાં તમે આટલું ખાવાનું ખાઈ લેશો ફટાફટ તો ઓબ્વિયસલી પેટ ભારે થઈ જશે. એટલે ઘણા લોકોને ખાધા પછી એવું લાગતું હોય કે મારું 2 કલાક સુધી પેટ ભારે રહ્યું, એનું મૂળ કારણ આ છે. અને બીજું એક કારણ એ છે કે ઘણા લોકો ખાધા પછી તરત પાણી પી લે છે. આ બી એક ખોટી ટેવ છે. જમ્યા પછી એટલીસ્ટ 1 કલાક સુધી આપણે પાણી નહીં પીવું જોઈએ.
પ્રોબ્લેમ નંબર 4, કબજિયાત. ઘણા લોકોને પેટમાં મળ જામેલો રહી જાય, જેના કારણે આપણે કંઈ બી ખાવાનું ખાઈએ છીએ તો આપણું એ બરાબર પચતું નથી. એટલે જો તમને મળ કઠણ આવે છે, તમને સંડાસમાં વાર લાગે છે, જોર વધારે કરવું પડે છે, તો મેઇન તમારો કબજિયાતનો પ્રોબ્લેમ પહેલાં સોલ્વ કરો. જો પેટની ગંદકી સાફ થશે તો જ તમને ભૂખ લાગશે અને ખાવાનું ઇઝીલી પચશે. તમને જો લાંબા ટાઈમથી કબજિયાત રહે છે તો તમારે ફ્રૂટ, સલાડ, લીલા શાકભાજી આ બધી વસ્તુ વધારે ખાવી જોઈએ. મેદો છે, પ્રોસેસ ફૂડ છે, પડીકા છે, આ બધી વસ્તુ ઓછી કરવી જોઈએ. રેગ્યુલર કસરત કરવી જોઈએ અને પાણી કમસે કમ 3થી 4 લીટર પીઓ. આટલી વસ્તુ તમે રેગ્યુલર કરશો તો તમારું પેટ ધીરે ધીરે સાફ થશે. અને પછી બી જો પેટ સાફ નથી થતું તો તમે ઘરગથ્થુ ઉપચારમાં ત્રિફલા લઈ શકો, ઈસબગુલ લઈ શકો, જેનાથી તમારું પેટ સાફ થશે અને ધીરે ધીરે તમને આ પ્રોબ્લેમ ઓછો થઈ જશે. પ્રોબ્લેમ નંબર 5, આપણે ઘણા બધા લોકો આપણો ખાવા પીવાનો ટાઈમ રેગ્યુલર નથી રાખતા. આપણે બધાએ જમવાનો ટાઈમ, નાસ્તાનો ટાઈમ, રાતનો જમવાનો ટાઈમ ફિક્સ રાખવો જોઈએ, પણ આપણા કામના લીધે આપણે એ વસ્તુને અવગણના કરીએ છીએ અને જેના લીધે ઘણા લોકોને આ પ્રોબ્લેમ થતો હોય છે. ફોર એક્ઝામ્પલ કે મારો બપોરના જમવાનો ટાઈમ 12 વાગ્યાનો હોય તો મારું પેટ અને મગજ બંને રેડી હોય કે ખાવાનું આવશે, આપણે પચાવશું અને પછી ધીરે ધીરે કરીને પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. પણ આપણે શું કરીએ છીએ કે 12 વાગે કંઈ કામમાં અટવાઈ ગયા હોય, 3 વાગે ડબલ કે 3 ગણું વધારે ખાઈ લઈએ, જેના કારણે પેટ ઓલરેડી થાકેલું હોય, એને પ્રિપેર્ડ નહીં હોય અને એનાથી તમને પેટમાં અફારો અને ગેસ થઈ જતો હોય છે. એટલે તમારે મહિનામાં એટલીસ્ટ 25 દિવસ એવા રાખવા જોઈએ કે તમારો આ ખાવાનો ટાઈમ ફિક્સ હોય. 5 દિવસ તમે કંઈક કામમાં અટવાઈ ગયા અને તમે આમાં થોડી ગડબડ કરી તો ચાલે, પણ તમારે એટલીસ્ટ 25થી 26 દિવસ તમારે એવું રાખવું પડે કે આ તમારો ખાવાનો ટાઈમ ફિક્સ રહે. જે લોકો બી જે દિવસે કંઈ કામમાં અટવાઈ જાય છે એ લોકોએ શું કરવું જોઈએ? ધારો કે તમને આજે 12 વાગે જમવાનો ટાઈમ નથી મળવાનો, 2 કે 3 વાગી જ જવાના છે, તો 12 વાગે એટલીસ્ટ કંઈક એક નાની વસ્તુ ખાઈ લો. ફોર એક્ઝામ્પલ કેળું. કેળું તમને છોલીને ખાતા કેટલી વાર લાગે? તો અડધીથી 1 મિનિટ. એટલે એ ટાઈમે કંઈક એવી વસ્તુ ખાઈ લો, ચણા ખાઈ લો, સિંગ ખાઈ લો. એ વખતે તમારે આવી ચોકલેટ કે બ્રેડ કે બિસ્કિટ એવી વસ્તુ નહીં ખાવાની, કોઈ હેલ્ધી વસ્તુ ખાવાની. અને પાછી જ્યારે તમને ભૂખ લાગે છે, જ્યારે જમવાનો ટાઈમ મળે છે 2:30 વાગે અને તમારું ટિફિન છે, તો આખું ટિફિન નહીં ખાઈ જશો, એમાંથી 2 રોટલી, થોડું શાક ને દહીં ને એટલું વસ્તુ ખાઈ લો. એટલે તમે થોડું થોડું કરીને 2 વાર ખાશો તો તમારું પેટ ભારે નહીં થાય. અને તમારું રાતનું જમવાનું છે એ બી પાછું લાઇટ જ રાખવાનું. એટલે તમારું રૂટીન જે છે એ મેન્ટેન કરવાનું. આટલું કરવાથી તમને ઓલમોસ્ટ 50થી 60% રિલીફ મળવાની આશા છે. અને પ્રોબ્લેમ નંબર 6 જે બહુ ઇમ્પોર્ટન્ટ છે, જેને અમે લોકો સ્ટ્રેસ કે ઇમોશનલ ઇટિંગ બી કહીએ છીએ. આપણા પેટમાં જે સિગ્નલ આવે છે હંગરના તે બ્રેન સુધી પહોંચે છે, પણ સ્ટ્રેસ ઇટિંગમાં કેવું થાય કે આપણે જ્યારે ટેન્શનમાં હોય ત્યારે આપણા શરીરમાં કોર્ટિસોલનું લેવલ વધે છે અને આપણે વધારે પડતું ખાઈ લઈએ છીએ. એટલે પેટમાં જગ્યા છે આટલી, પણ આપણે એ વસ્તુ મગજ આપણું સાંભળતું નથી અને ટેન્શનમાં હોય તો આપણે ખાઈ લઈએ આટલું. બીજું છે ઇમોશનલ ઇટિંગ. ઇમોશનલ ઇટિંગ એટલે મારી સામે કોઈ મારી ભાવતી વસ્તુ છે તો હું વધારે ખાઈ લઉં. હું કોઈના ઘરે ગયેલો છું, કોઈ મને આગ્રહ કરે છે ત્યારે હું વધારે ખાઈ લઉં. મારા ફ્રેન્ડ સાથે હું બહાર ગયેલો છું તો વાતો વાતોમાં મને ખબર નથી પડતી હું વધારે ખાઈ લઉં છું.
ઘણીવાર મારું ધ્યાન ટીવી કે મોબાઈલમાં છે, એટલે મારું મગજ જે છે પેટ પર ધ્યાન નથી આપતું, મારું ધ્યાન ટીવીમાં છે, એટલે હું વધારે ખાઈ લઉં. તો આ બધી વસ્તુઓને સ્ટ્રેસ કે ઇમોશનલ ઇટિંગ કહીએ. એટલે આપણે જમતી વખતે મોબાઈલ કે ટીવીનો ઉપયોગ નહીં કરવો. તમારે બહાર કોઈ બી જગ્યાએ ફ્રેન્ડ જોડે જાઓ છો, કોઈ રિલેટિવને ત્યાં જાઓ છો, તો તમારી ભૂખ કરતાં 30% ખોરાક ઓછો લો. એટલે તમને આટલી ભૂખ છે તો ખોરાક આટલો જ ખાઓ. તમારી સામે કોઈ ભાવતી વસ્તુ છે તો એની એકી સાથે ઝાપટી નહીં જશો. તમને એ વસ્તુ પછી બી 4-5 દિવસ પછી, અઠવાડિયા પછી ખાવા મળવાની જ છે, કે દુનિયામાંથી જતી નથી રહેવાની. એટલે આ બધી વસ્તુનો તમે ધ્યાન રાખશો તો તમને પેટમાં ઘણો એવો ફાયદો થશે. એટલે ફ્રેન્ડ્સ, આપણે જો સમજીએ તો તમારું વજન વધારે હોય તો વજન ઘટાડો, ઓવર ઇટિંગ નહીં કરશો, રેગ્યુલર એક્સરસાઇઝ કરો, ખાવાનું 25થી 30 વાર ચાવો, ખાધા પછી પાણી નહીં પીશો, કબજિયાતનો પ્રોબ્લેમ છે તો એને સોલ્વ કરો, જમતી વખતે મોબાઈલ ટીવીનો ઉપયોગ નહીં કરો, ભાવતી વસ્તુને એકી સાથે વધારે નહીં ખાઈ લો. આ બધી જ વસ્તુનો તમે જો ફોલો કરશો તો તમારા આ બધા જે જૂના પ્રોબ્લેમ છે ધીરે ધીરે 2 કે 3 મહિનામાં, એવું નથી કે આજથી ફોલો કરો છો અને 15 દિવસમાં સારું થશે, અને 3 મહિનાનો સમય લાગશે, પણ ધીરે ધીરે ઘણું ઓછું થઈ જશે. આટલું બધું કર્યા પછી બી જો તમને પ્રોબ્લેમ સોલ્વ નથી થતો તો કદાચ આ પ્રોબ્લેમ તમને કોઈ બીમારીના લીધે હોઈ શકે. હવે એવી કઈ બીમારીઓ છે, એના કયા લક્ષણ છે, કયા તપાસ કરીએ, આ બધી જ વસ્તુ આપણે નેક્સ્ટ વિડીયોમાં ડિસ્કસ કરશું. તો મારી જોડે જોડાયેલા રહો આ ચેનલ સાથે. જો તમને આ વિડીયોમાં તમને બે વસ્તુ બી જો શીખવા મળી હોય તો આ વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી જ્યારે બી અમે આવો કોઈ ઇમ્પોર્ટન્ટ વિડીયો મૂકીએ તો તમારો મિસ ના થાય. મારું નામ છે ડૉક્ટર નિસર્ગ પટેલ, હું ગેસ્ટ્રોએન્ટરોલોજિસ્ટ છું સિર્સ હોસ્પિટલ સુરતથી. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ, નમસ્કાર.
Gastro Guru के साथ बढ़ाएं अपने पाचन स्वास्थ्य का अनुभव, जहां विज्ञान और वास्तविक ज्ञान मिलते हैं। Authentic medical health information Gastro Guru के संग।